Vikram Thakor અને ઠાકોર સમાજ સામે ગુજરાત સરકારને પણ ઝૂકવું પડ્યું. આને કહેવાય ઠાકોરોનો અસલી પાવર. મિત્રો, થોડા સમય પહેલાં કેટલાક કલાકારોએ ગુજરાત વિધાનસભાની મુલાકાત લીધી હતી, જેના ફોટા સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા હતા. જે બાદ ગાયક કલાકાર અને અભિનેતા Vikram Thakor નારાજ થયા હતા, તેમજ ઠાકોર સમાજની અવગણનાનો આરોપ લગાવ્યો હતો. સાથે કેટલાક કલાકારો દ્વારા નિવેદન પણ અપાયા હતા. વિધાનસભામાં આગામી સમયમાં તમામ કલાકારોને આમંત્રિત કરવાનો નિર્ણય લેવાયો છે. આગામી તારીખ 27 માર્ચે તમામ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, આગામી તારીખ 27 માર્ચે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના તમામ કલાકારોને આમંત્રણ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ફિલ્મ કલાકારો, અભિનેતા, અભિનેત્રી, પ્રોડ્યુસર તેમજ ફિલ્મ ઉપરાંત કલા, સંસ્કૃતિ, સંગીતકારોને પણ આમંત્રણ આપવામાં આવશે. અગાઉ કલાકારોને બોલાવ્યા બાદ વિવાદ સર્જાયો હતો. ગાયક અને અભિનેતા Vikram Thakor નારાજ થયા હતા, તેમજ ઠાકોર સમાજની અવગણનાના આરોપ પણ લગાવ્યા હતા. નાના મોટા દરેક કલાકારોને આમંત્રિત કરવામાં આવશે. મિત્રો, આ બાબતે ભાજપના સાંસ્કૃતિક સેલના જનક ઠક્કરે જણાવ્યું હતું કે સાંસ્કૃતિક સેલ દર વર્ષે વિશ્વ સાંસ્કૃતિક દિવસ ઉજવશે. રંગભૂમિ દિવસ નિમિત્તે ભગવાન નટરાજનું પૂજન કરવામાં આવશે. સાથે આ કાર્યક્રમમાં ગુજરાતના દરેક જિલ્લામાંથી નાના મોટા દરેક કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે અને વિશ્વ રંગભૂમિ દિવસ એટલે પસંદ કર્યો છે, જેથી કરીને કલાનું પૂજન થઈ શકે અને ભગવાન નટરાજ એ કલાની મૂર્તિ છે, ખાસ એટલે જ આ દિવસ પસંદ કરવામાં આવ્યો છે. કયા કયા કલાકારોએ વિધાનસભાની મુલાકાત લીધી હતી? મિત્રો, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિમંત્રણ પર ગુજરાતના કલાકારો ભીખુદાન ગઢવી, ગીતા રબારી, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી સહિતના કલાકારોએ ગુજરાત વિધાનસભા ગૃહની મુલાકાત લીધી હતી. તેમજ આ મુલાકાત દરમિયાન તેઓ વિધાનસભા ગૃહમાં ચાલતી કામગીરીની માહિતી મેળવી હતી, જેમાં કોઈ ઠાકોર કલાકારને બોલાવવામાં આવ્યા ન હતા. આ બાબતે ગુજરાતી કલાકાર Vikram Thakor દ્વારા નારાજગી વ્યક્ત કરતો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ફિલ્મ સ્ટાર Vikram ઠાકોરે જણાવ્યું હતું કે વિધાનસભામાં કલાકારોને બોલાવ્યા તેનો કોઈ વિરોધ નથી, પરંતુ ઠાકોર સમાજને સ્થાન નથી મળતું એનો વિરોધ છે. દરેક કલાકારનું સ્વાગત કર્યું સારી બાબત છે. મારા સમાજના કલાકારોની વાત આવે એટલે મેં ધ્યાન દોર્યું છે. કલાકારોને નાત જાત નથી હોતી. સરકારે દરેક જાતિના કલાકારનું સન્માન કરવું જોઈએ. શંકરભાઈ ચૌધરીએ તમામ કલાકારોને બોલાવ્યા હતા. સરકારી ઇવેન્ટમાં પણ ઠાકોર સમાજને સરકારી કામ મળતું નથી. સરકારે ઠાકોર કલાકારોને પ્રોત્સાહન આપવું જોઈએ. ઠાકોર સમાજ સહિત દરેક કલાકારોના ચાહક વર્ગ છે. અલ્પેશ ઠાકોર અને ગેનીબેનનું પણ વિક્રમ ઠાકોરને સમર્થન. મિત્રો, વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે અલ્પેશ ઠાકોરે મારી સાથે વાત કરી હતી. સમાજ નક્કી કરશે તે સ્ટેન્ડ રહેશે.